નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક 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 સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 9 વિષય સંસ્કૃતની અંદર ચેપ્ટર નંબર 2 જે છે આપણો કુલસ્ય આચાર, તો એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર સંપૂર્ણ જોવાના છીએ. તો તમારે શું કરવાનું છે, વિડીયોને સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી લેવાની છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, વધુ ટાઈમ વેસ્ટ ન કરતા આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો જોઈએ આપણે પહેલો છે વિકલ્પ સમુચિત પદમ ચિત્વા લિખત, એટલે કે સાચો વિકલ્પ પસંદ કરી આપણે તેનો ઉત્તર આપવાનો છે. પહેલો છે તૃષા પીડિત શિશુ કશ્ય સમીપમ ગચ્છતિ, એટલે કે તરસથી પીડાયેલું બાળક, એટલે કે જે પક્ષી હોય છે એ કોની પાસે જાય છે? તો પોતાની માતા પાસે. તો એની અંદર આવશે ઓપ્શન નંબર એ જનન્યા, જનન્યા એટલે કે માતા. આગળ જોઈએ, આગળ છે બીજો કે મેઘ શબ્દ છે પર્યાયક, એટલે કે મેઘ જે શબ્દ છે વરસાદ, એ શબ્દનો સામાન્યાર્થી શબ્દ શું થઈ શકે? તેમાં આવશે ઓપ્શન નંબર સી જલદઃ, જે આપણો સાચો જવાબ રહેશે. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે ત્રીજો કે સર્વેહ કી રક્ષતિ વયમ, તો એની અંદર આવશે ઓપ્શન નંબર બી કુલકચાર, કુલાચારહ. જોઈએ આગળ હવે આપણે આગળ છે ચોથો કે વૃદ્ધઃ કીદૃશ આસીત, તો એની અંદર આવશે ઓપ્શન નંબર સી કે વૃદ્ધ જે ઘરડો માણસ હતો એ મરણ પથારીએ પડ્યો હતો, તો વૃદ્ધઃ મરણાસન આસીત. નેક્સ્ટ આગળ જઈએ તો આગળ છે પાંચમો શિશુ કશ્ય પ્રતીક્ષા કરોતિ, એટલે કે જે નાનું પક્ષી હોય છે એ કોની વાટ જોતું હોય છે? તો એ વરસાદની વાટ જોતું હોય છે, કારણ કે જે ચાતક પક્ષી હોય છે એ ફક્ત વરસાદનું જ પાણી પીવે છે અને શિશુ ખૂબ તરસું થયું હોય છે, એને તરસ લાગી હોય છે, પણ એ પોતાના કુળના નિયમને ભંગ કરતો નથી, એટલે તે વરસાદની રાહ જોવે છે. આગળ જોઈએ, આગળ છે છઠ્ઠો કે પુનરપી શબ્દસ્ય સંધિ વિચ્છેદ દર્શતી, એટલે કે પુનરપી શબ્દનો આપણે સંધિ વિચ્છેદ કરવાનો છે. અંદર આવશે ઓપ્શન નંબર સી જે છે આપણો રાઈટ આન્સર છે, પુનઃ પ્લસ અપી. નેક્સ્ટ આગળ જઈએ આપણે. આગળ છે સાતમો કે અહ તડાગ જલ પાતુમ, તો અહ તડાગ જલ પાતુમ ઈચ્છામી, એટલે કે હું તળાવનું પાણી પીવા ઈચ્છું છું, ઓપ્શન નંબર સી. અને વિદ્યાર્થી મિત્રો, જે તમારી પ્રથમ પરીક્ષા આવી રહી છે એનું તમારે બિલકુલ પણ ટેન્શન લેવાનું નથી, કારણ કે જો તમે અમારી ચેનલ સાથે જોડાયા છો તો તમારી પ્રથમ પરીક્ષાની અંદર સારીમાં સારી તૈયારી કરાવવાની જવાબદારી અમારી છે, કારણ કે અમે તમને ખૂબ જ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો પ્રોવાઈડ કરાવીશું, આઈએમપી પ્રશ્નો પ્રોવાઈડ કરાવીશું, જે તમને પરીક્ષાની અંદર ખૂબ જ લાભદાયક થવાના છે. તો અમારી સાથે, અમારી ચેનલ સાથે ના જોડાયા હોય તો આજે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જે ગ્રુપની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલ છે. આપણે આગળ જઈએ.
આગળ છે બીજો, સંસ્કૃત ભાષા ઉત્તર લિખત, એટલે કે સંસ્કૃત ભાષાની અંદર આપણે તેના ઉત્તર આપવાના છે. પેલો તૃષિયા પીડિત ક આસીત, એટલે કે તરસથી કોણ પીડાતું હતું? તો તૃષિયા પીડિત ચાતક શિશુ આસીત. બીજો, ચાતક શિશુ કી પાતુમ ન અહર્તિ? તો ચાતક શિશુ મેઘ જલ પાતુમ ન અહર્તિ. નેક્સ્ટ આગળ જઈએ આપણે. આગળ છે ત્રીજો કે કૃષક પુત્રસ્ય દારિદ્ર્ય કેન નષ્ટ? તો કૃષક પુત્રસ્ય દારિદ્ર્ય માર્ગે પ્રાપ્તેન ધનશુતેન નષ્ટ, એટલે કે જે રસ્તામાંથી ધનની થેલી મળે છે એ જે હોય છે ખેડૂતનો પુત્ર એની ગરીબાઈ દૂર કરી શકતી હતી. તો છે કે કૃષક પુત્રેણ માર્ગે કી પ્રાપ્તમ? તો કૃષક પુત્રેણ માર્ગે ધનશુત પ્રાપ્તમ. આ તમને ખાલી જગ્યામાં પણ પૂછાય તો પણ આપણને આવડી શકે. અને ક્યારે આવડી શકે? તો આપણે સ્વાધ્યાય ગોખ્યું ના હોય પણ ધ્યાનથી સમજીને પછી લખ્યું હોય તો આપણે યાદ રાખી શકીએ. બાકી જો બેઠો બેઠો ગોખ્યું હોય તો આપણે યાદ ના રાખી શકીએ. પાંચમો છે કે શિશોહ તૃષા કેન નષ્ટા? તો શિશોહ તૃષા મેઘ જલસ્ય પાનેન નષ્ટા. બીજો છે કે રેખાંકિત પદાન સ્થાને કોષ્ટાર્થ પદા પ્રસ્તાવ પ્રશ્નાર્થ વાક્ય રચ્યત, એટલે કે આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું છે. જે અંડરલાઈન કરેલું વાક્ય છે એ નીકાળી દેવાનું છે. એ છે જનની શિશુ બોધયતી, તો આ જનની છે એ આપણે નીકાળી દેવાનું છે, તો વાક્ય બનશે કા શિશુ બોધયતી. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે બીજો કે માર્ગે પરિશ્રાત સહ તિષ્ઠતિ, તો માર્ગે કીદૃશ સહ તિષ્ઠતિ. ત્રીજો છે કે કૃષકઃ વૃદ્ધ આસીત, તો અંદર આવશે કહ વૃદ્ધ આસીત. પછી છે ચોથો ધનશુતઃ માર્ગ પ્રાપ્તમ, તો ધનશુતઃ પુત્ર પ્રાપ્તમ. નેક્સ્ટ આગળ જઈએ આપણે. આગળ છે પાંચમો કે સહ તસ્ય સર્વ વૃત્તાંત કથયતિ, તો સહ કશ્યે સર્વે વૃત્તાંત કથયતિ, જે આપણો સાચો પ્રશ્ન વાક્ય થશે. નેક્સ્ટ આપણે આગળ જઈએ. આગળ જોઈ શકો છો કે નિર્દેશાનુસાર ધાતુ રૂપાણ પરિચય લખત, એટલે કે જે ધાતુના રૂપ છે આપણે લખવાના છે. શું શું લખવાનું છે? ધાતુનું રૂપ એ તમને પ્રશ્નમાં આપેલ છે, એનું મૂળ રૂપ લખવાનું છે ધાતુનું, પછી એક કાલ અને એનો લકાર લખવાનું છે, પછી એનું પદ લખવાનું છે, પુરુષ લખવાનું છે અને એનું વચન લખવાનું છે. જોઈ શકો છો સંપૂર્ણ તમને સરસ મજાનું અલગ અલગ કલરથી માર્ક કરીને આપેલું છે. તમારે વિડીયો સ્ટોપ કરી સમજીને પછી લખવાનું છે. જોઈ શકો છો સંપૂર્ણ તમને આપેલું છે વિડીયોમાં. નેક્સ્ટ આગળ જઈએ આપણે. આગળ છે માતૃભાષા ઉત્તરાણી લિખત. તો આપણે ગુજરાતમાં રહીએ છીએ તો આપણી માતૃભાષા કઈ છે? ગુજરાતી. આપણે ગુજરાતીમાં જવાબ આપવાના છે. પહેલો છે કુલાચાર એટલે શું?
પ્રશ્ન વેરી વેરી મોસ્ટ IMP, પહેલી પરીક્ષાની અંદર અચૂકથી પૂછાઈ શકે છે આ પ્રશ્ન. જોઈએ તો કુલાચાર એટલે કુળનો આચાર, કુળની પરંપરા કે પ્રભુની કુળની પરંપરા કે રીતિ હતી. એક વચની રહેવું, પિતા દશરથના કૈકેયીને આપેલા બે વચનોની પૂર્તિ કરવા શ્રી રામે રાજ ત્યાગ કરીને 14 વર્ષનો વનવાસ સ્વીકાર્યો હતો. નેક્સ્ટ આગળ જોઈએ. આગળ છે પ્રશ્ન નંબર 2 અને પ્રશ્ન નંબર 3, જે તમારે વિડીયો સ્ટોપ કરી સંપૂર્ણ પ્રશ્નોના જવાબો વિગતવાર આપેલા છે. તમારે વિડીયો સ્ટોપ કરી ધ્યાનથી વાંચીને લખી લેવાના છે. બીજો છે કે માતા ચાતક શિશુને શું ન કરવા કહે છે અને શા માટે કહે છે એવું. બીજો છે કે નિર્ધન હોવા છતાં કૃષક પુત્રે શા માટે ધ્યનસૂતને સ્પર્શ પણ ના કર્યો? બંને જવાબો હવે આપેલા છે કમ્પ્લીટ. ચોથો કે ચાતક શિશુને તડાગ જળ શા માટે ના પીધું? તો ચાતક શિશુને ખૂબ તરસ લાગી હતી. તે તળાવનું કે કોઈ પણ જળાશયનું પાણી પીને પોતાની તરસ શાંત કરવા તૈયાર થયું, પરંતુ તેની માતાએ તેને કહ્યું કે વરસાદના પાણી સિવાય અન્ય કોઈ પણ જળાશયમાંથી પ્રાપ્ત થયેલું પાણી પીવું એ આપણા કુળની પરંપરા નથી. આથી તેને તળાવનું પાણી ન પીધું. પોતાની માતાના વચનનું પણ પાલન કર્યું અને પોતાના કુળની જે પરંપરા હતી એ પણ તેને સાચવી. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 9 વિષય સંસ્કૃત વિષયની અંદર પાઠ નંબર 2 જે છે કુલસ્ય આચાર, તેનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય વિડીયોને લાઈક કરીને જવાનું છે. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જવાનું છે. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.